સયાજીબાગ ખાતે આવેલા સાયકલ સ્ટેન્ડમાં સાયકલો ધૂળ ખાતી હાલતમાં જોવા મળતા સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ પાલિકામાં બેઠેલા અધિકારીઓ અને સત્તાધીશોને આડે હાથે લીધા હતા. આજે ત્રણ જૂન વિશ્વ સાયકલ દિવસ સમગ્ર વિશ્વમાં સાયકલ દિવસ તરીકે મનાવવામાં આવે છે, ત્યારે સયાજીબાગ ખાતે આવેલા સાયકલ સ્ટેન્ડમાં સાયકલો ધૂળ ખાતી હાલતમાં જોવા મળી છે. સાયકલોની ચેનો ઉતરી ગયેલ હાલતમાં છે. સાયકલોને ચેનથી બાંધી રાખી છે અને નાગરિકોના વેરાના રૂપિયાનું પાણી થઈ રહ્યું છે. ત્યારે આ મોટા ઉપાડે મહાનગરપાલિકા દ્વારા જનતાના સ્વાસ્થ્યની સુખાકારી માટે સાયકલો મૂકવામાં આવી છે, પરંતુ આ સાયકલોમાં કોઈપણ જાતના ઠેકાણા નથી કે કોઈ ચલાવી શકે તેવી સ્થિતિમાં નથી, તો જનતા કેવી રીતે વિશ્વ સાયકલ દિવસ મનાવે? સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા આજે વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે સયાજીબાગ ખાતે સાયકલોને સ્ટેન્ડમાં જોઈને ખૂબ દુઃખ થયું અને પાલિકામાં બેઠેલા અધિકારીઓ અને સત્તાધીશોને આડે હાથે લીધા હતા અને આગામી દિવસોમાં નાગરિકો સાયકલો ચલાવે તેની જાહેરાત પણ કરવામાં આવે તેવી માંગણી કરી હતી.
આજે વિશ્વ સાયકલ દિવસ છે. પૂરા વિશ્વમાં આજે સાયકલ દિવસ મનાવવામાં આવે છે, પરંતુ જોઈ શકે છે કે વડોદરા શહેરમાં જે રીતના સાયકલો આ ઐતિહાસિક કમાટીબાગ સયાજીબાગમાં પડી છે, ધૂળ ખાતી સાયકલો છે, સાયકલોની ચેનો ઉતરી ગયેલી છે, ઘણી સાયકલોમાં હવા નથી. આજે વિશ્વ સાયકલ દિવસે વડોદરા મહાનગરપાલિકાએ કાર્યક્રમ આપવો જોઈતો હતો, સત્તાધીશો અધિકારીઓ અહીંયા આવવું જોઈતું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક વિશ્વ સાયકલ દિવસે કોઈ આવ્યા નથી, લોકો સુધી જાણકારી પહોંચાડતા નથી. જ્યારે વિશ્વ સાયકલ દિવસ છે ત્યારે આજે આની ઉજવણી કરી હોત તો તમામ જનતા સુધી એક મેસેજ હતો. અહીંયા સાયકલો પડી છે, લોકો ચલાવતા નથી, તો એની પણ જાણકારી લોકો સુધી આપીને લોકો સાયકલ ચલાવતા હોત. પરંતુ આ જાડી ચામડીના સત્તાધીશો, જાડી ચામડીના અધિકારીઓ વિશ્વ સાયકલ દિવસ છે કે નહીં એમને ખબર છે કે નહીં ખબર નહીં. સાથે સાયકલ ચલાવવા માટે એક સાયકલ ટ્રેક પણ બનાવવામાં આવે છે બે કરોડ રૂપિયાના ખર્ચે. તો આ સાયકલ ટ્રેક પર સાયકલ ખાલી જે તે સમયના ચેરમેનની જ ચાલી, એના પછી કોઈ સાયકલો ચાલતી નથી. એટલે વડોદરા મહાનગરપાલિકા ફક્ત ભ્રષ્ટાચાર આચરવો, ભ્રષ્ટાચાર નામે રૂપિયા ભેગા કરવા, પરંતુ આવા જનતા ઉપયોગી જે કાર્યક્રમો હોય છે કાર્યક્રમો કરતા નથી. આજે વિશ્વ સાયકલ દિવસે સાયકલ દિવસ હોવાથી ચલાવવી જોઈએ, પરંતુ વડોદરા શહેરના જે સત્તાધીશો અને અધિકારીઓ છે સાયકલ ચલાવી નથી, લોકો સુધી જાણકારી મોકલી નથી. એટલે વડોદરા શહેરનો નાગરિક જે વેરો ભરે છે વેરાનું વળતર પણ નથી મળતું, સાયકલ અહીંયા ચલાવવા પણ નથી મળતી. તો વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ આ સાયકલો લોકો ચલાવે તેવા પ્રયાસ કરે તેવી અમારી માંગ છે. જે રીતે સાયકલ ચલાવવાથી સ્વાસ્થ્ય સુધરે છે, આર્થિક રીતે પેટ્રોલ ડીઝલમાં આપણે વાપરતા નથી તો બચત પણ થાય છે, ઘણા બધા ફાયદા છે. અને મંગેશ જયસ્વાલ સાહેબ જો સાયકલ અહીંયા ચલાવતા હોય તો એમને જોઈને તમામ અધિકારીઓ, તમામ કર્મચારીઓ સાથે સત્તામાં બેઠેલા સત્તાધીશોએ પણ આ સાયકલનો ઉપયોગ કરવો જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક ફાઇલો પર સહીઓ કરવી, ભ્રષ્ટાચારમાં આળોટવું આ એક નિયમ બની ગયો છે. પરંતુ આજે વડોદરા શહેરના સત્તાધીશો અધિકારીઓને વિનંતી છે કે વિશ્વ સાયકલ દિવસ હોવાથી આપ પણ સાયકલ ચલાવવી જોઈએ, લોકો સુધી પણ મેસેજ મોકલવો જોઈએ. અને જ્યારે મંગેશ જયસ્વાલ સાહેબ સાયકલ ચલાવતા હોય તો તમામ અધિકારીઓ આમની પાસે શીખ લેવી જોઈએ.